હાલ ચાલતા ગણેશ ઉત્સવની અંદર હવે પંડાલો સાથે સાથે ઘરોમાં પણ ભગવાન ગણેશજીના લોકોએ હાલ બિરાજમાન કર્યા છે. સાથે સાથે 56 ભોગના પણ દર્શન કરાવાયા છે. ત્યારે વાત કરવાની છે ભેસ્તાન ખાતેના સાંઈ પેલેસની. અહીંયા પણ ભક્તોએ ગણેશજીને 56 ભોગ ધરાવ્યા હતા, તેને આપણે પણ દર્શન કરી જીવન ધન્ય બનાવીએ. હાલ ચાલતા ગણેશ ઉત્સવમાં ભગવાન શ્રી ગણેશજીની ઠેર ઠેર પૂજા અર્ચનાઓ ચાલી રહી છે. ત્યારે મંડપો તેમજ પંડાલો સાથે હવે તો ઘરોમાં પણ બિરાજમાન શ્રી ગણેશજીને ભક્તો 56 ભોગનો પ્રસાદ ધરાવે છે. ત્યારે વાત કરવાની છે ભેસ્તાન ખાતે આવેલા સાંઈ પેલેસની. અહીંયા રહેતા ભક્તજનોએ પોતાના ઘરમાં બિરાજમાન શ્રી ગણેશજીને 56 ભોગ ધરાવ્યો હતો, જેમાં અનેકો મીઠાઈઓ, ફરસાણો, ઠંડા પીણાઓ, દૂધની આઇટમો, ચોકલેટો સહિતનો 56 ભોગ ધરાવતા ભક્તો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા અને દર્શન કરીને જીવનધન્ય બનાવ્યું છે.
વનિતાબેન મુકેશ કુમાર.
અચ્છા, કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
સાંઈ પેલેસમાં રહીએ અમે. અમારા પેલેસમાં ગણપતિની ઉજવણી કરવામાં આવી છે અને આજે 56 ભોગની ઉજવણી કરી છે. અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને માટીની મૂર્તિ છે અને એનું માટીની મૂર્તિમાં પણ ખૂબ સરસ અમે આનંદ માણી રહ્યા છે ને સાંઈ પેલેસમાં ખૂબ સરસ રીતે ઉજવણી કરી છે. ખૂબ ખૂબ આભાર. ગણપતિ બાપ્પા.
મારું નામ ઈશિકા હેમંતભાઈ પારેખ છે. હું સાઈ પેલેસમાં રહું છું. મારા ઘરે 56 ભોગની ઉજવણી કરવામાં આવી છે. એ ફાઈના બધા જ મારા બિલ્ડિંગના સભ્યો મળીને, આજુબાજુના સભ્યો મળીને અમે 56 ભોગની ઉજવણી કરી છે. બસ, એકદમ સરસ.
કેવું લાગે છે તમને આજે?
બધાનો સહકાર મળીને એકદમ સારી રીતે અમારા ઘરે ઉજવણી થઈ ગઈ છે.
મારું નામ વૈશાલીબેન હેમંતભાઈ પારેખ. હું સાઈ પેલેસમાં રહું છું. મારા ઘરમાં સાઈ પેલેસ નંબર 103, A5 103 number, મારા ઘરે 56 ભોગનો પ્રસાદની આજે ઉજવણી થઈ છે. મારા બિલ્ડિંગો, આજુબાજુ રહેવાસી પડોશીઓ, મારા ઘરના વ્યક્તિત્વ અને આનંદ ઉલ્લાસથી આજે 56 ભોગનો પ્રસાદ ધરાવ્યો છે. ગણપતિ બાપ્પાની ઉલ્લાસથી ઉજવણી કરી છે. તે બદલ બધા ખુશી ખુશી રાખજો, આવતા રહેજો, સાથ સમર્થ કરજો, બસ એ જ.
આ ભેસ્તાનના સાંઈ પેલેસમાં રહેતા ભક્તોએ શ્રી ગણેશજીને 56 ભોગનો પ્રસાદ ધરાવતા વાતાવરણ ખરેખર ધાર્મિકમય બની જવા પામ્યું હતું.